હલો, નમસ્કાર, જય માતાજી, જય ગૌ માતા, જય રાજભાઈ. આજે જણાવતા ખૂબ આનંદ થાય છે. સતત ત્રીજે દિવસે પણ નીલી જુવારનો ઘાસચારો રાધાબેન જયસંગભાઈ ખોડ તરફથી આજે 3 દિવસ થયા નીલો ઘાસચારો રાજલધામ ગૌશાળાની અંદર આવે છે, ત્યારે અમે રાજલધામ ગૌશાળા એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને મા ભગવતી રાજબાઈ અને ગૌ માતા ખૂબ સુખી રાખે, નિરોગી રાખે એવી રાધાબેનને માં એમને લાંબુ આયુષ્ય આપે અને આવા સારા કાર્ય એના હાથે કરાવે એવી મા ભગવતી ગૌ માતા કને, રાજબાઈ મા કને પ્રાર્થના. એમાં હસ્તે અમારે ભગવાનજીભાઈ સુજાજી ખોડ એમના દ્વારા જે રાજલધામ ગૌશાળાની અંદર શ્રીરામ ગૌશાળા હોય, ગામની ગાયો હોય, બધી ગૌ માતાને અત્યારે નીલો ઘાસચારો સતત 3 દિવસથી ચાલુ છે. તો મા રાજબાઈ અને ગૌ માતા ખૂબ નિરોગી કાયા અને આવા સારા કાર્ય કરાવે એવી ગૌ માતા કને પ્રાર્થના કરીએ છીએ. પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. ક્યારે ધર્મના મૂળિયા ઊંડા છે, જ્યારે આવું ધર્મ થાય ને ત્યારે ભગવતી ગૌ માતા અને ક્યાંક ને ક્યાંક આવું સારા કાર્ય કરાવે. જય ગૌ માતા, જય માતાજી, જય રાજભાઈ, જય રાજભાઈ.